દાદા, તમારે તો દાંત નહોતા તો તમે તો ખાધી.
હા, સારી પહોંચી હો. હા.
પાણી બારું નહોતું નીકળતું ને?
ના ના ના.
આ બાજુની સાઈડ અમાર બેને હવે ભૂંગળા બટેકા ખાઈ છે અત્યારે. કા ચાખા?
ચાખા.
હારા લઈ ગયા?
સારા લઈ ગયા.
ખાવું હારે એટલે હારા લઈ ગયા.
ये फंस गया सीएम।
क्या बोलूं मैं इस पे, क्या बोलूं, क्या अब मैं कुछ बोल ही नहीं सकता।
સારા લાગે ને.
Check it out. Woo! Yeah. Here we go.
કે 73 વર્ષનો દાદો ને 70 વર્ષની દાદી આ દુકાનનું સંચાલન કરવાના છે.
અરે, મને આમ તો ભાવે દહીંવડા બહુ ભાવે, પણ આની દહીંપુરી એવી છે કે દહીંવડા મને ભૂલાવી દીધા છે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આપને જણાવતા આનંદ થાય છે કે 40 વર્ષ થયા જુનાગઢની અંદર પ્રખ્યાત એ સુભાષની પાણીપુરી હવે મોરબીના આંગણે અવેલેબલ થવાની છે.
જાની ગાની પાણીપુરી ચન્ના.
જે બહેનો ખરીદી માટે જે રોડ ઉપર આવે છે ને એ જ રોડ ઉપર, આપણે રવાપર રોડ નહીં, આપણે ચકિયા હનુમાન, ત્યાં જ ઓલા કલા નિકેતનવાળી શેરીમાં તમે અંદર આવો એટલે તરત જ આવે. નાઇસ એન્ડ ન્યૂની સામેની ગલીમાં આવે. અને કદાચ તમે આ બાજુ સનાડા રોડ ઉપર હોય તો ડૉક્ટર બાવરવાનું દવાખાનું મહેશ્વરી મેડિકલવાળી શેરી રહીને આ સુભાષની પાણીપુરી અવેલેબલ થવાની છે.
જુનાગઢમાં છેલ્લા 40 વર્ષથી આપણે છે. 1986થી આપણે સ્ટાર્ટઅપ કરેલું છે.
હા હા
અને એ સમયે કોલ્ડ પાણીપુરીનો કોન્સેપ્ટ સુભાષ પાણીપુરી દ્વારા સ્ટાર્ટ કરેલો હતો.
બરાબર. પાણીપુરીનો લાભ લીધો કે નહીં?
અરે સરસ, બહુ સરસ પાણીપુરી, ફાઇન.
ખાવામાં મજા પડે, જમાવટ હતી ને?
જમાવટ.
હા, એ તો ખબર હે. વેવાયત ખાધી તમે, ખાધી કે નહીં?
આ ખાધી ખાધી, જમાવટ હો બધું.
ભેળ ભેળ માં બધું મજા આવે.
સારું બધું, પાણીપુરી, ભેળ, આપણે થી પછી ભૂંગળા બટેકા, દિલ્હી ચાટ.
ઓહો. તો મોટાની જ્યારે ખાવાની ઈચ્છા થઈ છે ત્યાં પોગી જાઓ.
હા, પહોંચી જ જવું જોઈએ ને.
કે આ 72 વર્ષે નિવૃત્ત થવાને બદલે આપણો ટાઈમ પાસ થાય, વ્યાજબી નફે શુદ્ધ સાત્વિક ને સ્વાદિષ્ટ પાણીપુરી પ્રજાને મળી રહે.
ટેસ્ટમાં બેનો કી એટલે વાત પતી ગઈ.
બહુ જ સરસ છે, બેસ્ટમાં બસ. જુનાગઢની પ્રખ્યાત પાણીપુરી મોરબીમાં આવી છે, આપણે લાભ લેજો બધા.
રેડી કહેવાય, હક થઈ ગયો કા?
બહુ સરસ. એમ પાણીપુરી જડે એટલે બસ પૂરું
પૂરું થઈ ગયું. હા, એમ આ બાજુ ખાવામાં લગભગ આજ તો પૂરું કરી નાખશે એવું લાગે. આ બાજુ બેનો પાણીપુરી પતી ગઈ એટલે ભૂંગળા બટેકામાં વારો કે હારવાર ચાખી લેવાનું છે?
બધું ટેસ્ટ તો કરવું જોઈએ ને. આ લોકોનું ભૂંગળા બટેટા અને પાણીપુરીની અમે છેક જુનાગઢ ખાવા જતા હતા. અમે કેટલા વર્ષોથી આ રાહ જોતા હતા કે સુભાષભાઈની પાણીપુરી મોરબીમાં આવે, તો અંતે એ આવી જ ગઈ.
રેડી કહેવાય, આવી ગયા એટલે ધક્કા મૈટા ને આયા ને બધું થઈ જાય કા?
નહીં ખવાઈ જાય બધું.
હા, ઈ હારું લ્યો. આજ તો મહેમાને બધા પીરસવામાં ધ્યાન દે કા. હા, એમ બાકી આ બેનો આજ ભેગું થવા દઈએ એવું લાગતું નથી. શું કેવું માસી? હે, હા, એમ કેવું કે બરાબર હાલે હે ને?
શું કે માસી, શું કે આર્યા જો. હવે રેડી હો.
એમ બધાને ટેસ્ટ બેસ્ટ કેવો લાગ્યો?
ટેસ્ટ બધાને સારો લાગ્યો.
જય શ્રી કૃષ્ણ.
એમ ને? ટાઈમિંગ કેટલા વાગે આપણે ખુલશે, કેટલા વાગે અને સાંજે કેટલા વાગ્યા સુધી મળશે બધું?
બપોરે 12 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી આપણે અવેલેબલ હશે.
બરાબર, બપોર 12 વાગે ચાલુ થઈ જાય, રાતે 10 વાગ્યા સુધી.
જી, રાત્રે 10 વાગ્યાથી સુધી.
બરાબર, એટલે બેનોની ખરીદીના ટાઈમ તમે સાચવી લીધા.
હા, બરાબર.
ઘરાક થોડાક આવ્યા એને કીધું અમને બહુ મજા આવે છે.
હા,
ના, બધા જે મહેમાન આવ્યા છે એને મજા આવે છે.
જુનાગઢમાં જેવી સફળતા મળી છે એવી મોરબીવાસીઓને પણ અપીલ છે કે આપ પણ અમને સફળતા અપાવો. આપનો સહયોગ એ અમારા માટે આશીર્વાદ સમાન છે.
અને એ આશીર્વાદમાં કઈ ઘટવા ન દેતા કા?
હા, બસ.
હા, એમ બસ. તો આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો સુભાષ પાણીપુરી.